આપણા બાળકો સાથે ઘણી બધી વખત આપણે ખૂબ કડકાઈભર્યું વર્તન કરીએ છીએ, કારણ કે પહેલી દ્રષ્ટિએ જ્યારે આપણે કંઈ કહીએ છીએ તો બાળક એને માનતું નથી. ઘણીવાર વારંવાર કશુંક કહીએ છીએ, સમજાવીએ છીએ તો પણ બાળક માનતું નથી અને પરિણામે આપણે ખૂબ કડકાઈભર્યા શબ્દોમાં એની સાથે વર્તન કરીએ છીએ. પણ શું તમે ક્યારેય વિચાર્યું છે કે આપણે આવું કડકાઈભર્યું વર્તન કરીએ છીએ તો એની બાળક પર કેવી અસર થશે? અને હા, જ્યારે તમને એવું થાય કે હવે મારે બાળક પર ગુસ્સે થવું છે અથવા તો એવું કશુંક તમને કડકાઈભર્યું વર્તન કરવાની જો ઈચ્છા થાય, એ પહેલા મારી કીધે 7 બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પહેલી મહત્વની વાત, બાળક પાસે ઓછી અપેક્ષા રાખીએ. આપણા બધાયથી એવું થતું હોય છે જાણે અજાણે કે બાળક પાસે એટલી બધી અપેક્ષાઓ રાખીએ છીએ, પરિણામે બાળક એને ફૂલફિલ કરી શકતું નથી અને એનાથી આપણને ગુસ્સો આવતો હોય છે. એટલે શક્ય હોય ત્યાં સુધી બાળકની ક્ષમતા પ્રમાણેની અપેક્ષા આપણે રાખવી જોઈએ. બીજી મહત્વની વાત, બાળક દરેક બાબતોમાં ચોક્કસ કે પરફેક્શન સાથે કામ કરશે આટલી બધી અપેક્ષા ન રાખવી જોઈએ, કારણ કે બાળક હજી શીખી રહ્યું છે. કોઈ પણ કામ જ્યારે પહેલી વખત કરીએ છીએ ત્યારે સ્વાભાવિક છે કે પરફેક્ટ નથી થતું. દીકરી જ્યારે પહેલી વખત રોટલી બનાવે છે તો એ બરાબર ગોળ ન થાય, શક્ય છે. આપણે પહેલી વખત સાયકલ ચલાવતા હતા તો પરફેક્ટ ચલાવી એવું જરૂરી હોતું નથી. એટલે બાળકને શીખવાની ગતિ સાથે એને પ્રગતિને પ્રોત્સાહન આપીએ તો મને લાગે છે કે આપણે એની સાથે કડકાઈભરી રીતે વર્તન અટકાવી શકશું. ત્રીજી મહત્વની વાત, બાળક સાથે સંવાદની તક ઊભી કરીએ. કોઈ વાત આપણે કહીએ અને બાળક એમ જ કરવું જોઈએ આવો હઠાગ્રહ ન રાખતા તેની સાથે સંવાદ કરીએ. ચોથી મહત્વની વાત, આપણી પોતાની જાતનું નિરીક્ષણ કરીએ અને આપણા સ્વભાવનું નિયંત્રણ કરીએ. કારણ કે ઘણી બધી વખત એવું બને છે કે જ્યારે બાળકને આપણે કોઈ કામ કહીએ છીએ અથવા તો કડકાઈભરી રીતે કોઈ કામ સોંપીએ છીએ ત્યારે બની શકે કે બાળક કંઈક જુદી પરિસ્થિતિમાંથી આવ્યું હોય, એની માનસિક સ્થિતિ કંઈક જુદા પ્રકારની હોય, એના મનમાં કંઈક નવા વિચારો ચાલતા હોય. એટલે શક્ય હોય ત્યાં સુધી આપણે આપણી જાત ઉપર જો નિયંત્રણ રાખીશું તો બાળક સાથે કડક થતા અટકીશું. પાંચમી અને મહત્વની વાત, બાળકને પસંદગીની તક આપીશું. બીજ આપણા હાથમાં નથી તો ફળ આપણા હાથમાં ક્યાંથી હોય? હા મિત્રો, આપણા ઘરે જન્મેલું બાળક જે છે એ શું ભાગ્ય લઈને આવ્યું છે, એની પસંદગી શું છે, એની રુચિ શું છે એ જો જાણતા નથી અને સીધું જ આપણી ઈચ્છા પ્રમાણે એની પાસે વર્તનની અપેક્ષા રાખીએ છીએ તો એ ખોટું છે. એટલા માટે શક્ય હોય ત્યાં સુધી બાળકને પસંદગી કરવાની તક આપવી જોઈએ. છઠ્ઠી મહત્વની વાત એ છે કે બાળકની સાથે બેસી અને તેના પ્રશ્નના ઉકેલ માટેનો પ્રયાસ કરીએ. સાતમી અને ખૂબ મહત્વની ટિપ્સ એ છે કે મિત્રો, બાળકોમાં આવતું પરિવર્તન એ રાતોરાત આવતું નથી. એના માટે ધીરજ જોઈએ, થોડી રાહ જુઓ. આપણું બાળક આપણે કહીએ તેવું પણ વર્તન કરશે. ઘણીવાર આપણે ન કહીએ તો પણ આપણા કહ્યા કરતાં વધારે સારું વર્તન કરતું હોય છે. તેની કારકિર્દી કે અભ્યાસ માટે ખૂબ ઉતાવળા ન બનતા ધીરજથી, શાંતિપૂર્વક જો એની સાથે કામ લઈએ અને કડકાઈ ભર્યું તો બિલકુલ વલણ નહીં રાખીએ, તો મને લાગે છે કે આપણા બાળકનો ઉછેર ખૂબ સરસ મજાની રીતે થશે. કોઈકે સરસ કહ્યું છે કે બાળ ઉછેર એ હિમાલય જેટલી ધીરજ માંગી લેતી પ્રક્રિયા છે. હા મિત્રો, હિમાલય ચડવો હોય તો ધીરે ધીરે એને સર કરી શકાય, એક એક પગથિયું ચડી શકાય. એવી જ રીતે બાળ ઉછેર માટે આવી કેટલીક બાબતોનું ધ્યાન રાખીશું તો આપણે ખૂબ સરસ મજાની રીતે બાળ ઉછેર કરી શકીશું. પેરેન્ટિંગ ફોર એવરમાં આવા નવા નવા વિષયો સાથે મળતા રહેશું. નમસ્કાર.